V N S G U T Y B A SEM six economics paper સત્તર, સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, એને આપણે એમસીક્યુ જોઈએ. એમાં પ્રશ્ન એક છે, આધુનિક મત પ્રમાણે નાણું કઈ કઈ કામગીરી બજાવે છે? જવાબ, વિનિમયનું માધ્યમ અને મૂલ્ય સંચયના સાધનો તરીકે. આગળનો પ્રશ્ન, રોકડ પસંદગી માટે થતી નાણાંની માંગ કયા હેતુ માટે થાય છે? જવાબ, પહેલું છે વિનિમય, બીજું છે સાવચેતી અને ત્રીજું છે સટ્ટાકીય. આગળનો સવાલ, ભારતમાં નાણાંના પુરવઠો માપવાના કેટલા અભિગમો છે? જવાબ, પાંચ અભિગમો છે. પ્રશ્ન ચાર, સમયના અમુક ગાળા દરમિયાન નાણાંની ફરવાની ઝડપ એટલે શું? એનો જવાબ છે ચલણ વેગ. આગળનો પ્રશ્ન, નાણાંના પુરવઠા અને ભાવ સપાટી વચ્ચે કેવો સંબંધ છે? જવાબ, સીધો, મતલબ કે સમસંબંધ છે. છઠ્ઠો સવાલ, જામીનગીરીના અભાવ અને વ્યાજના દર વચ્ચે કેવો સંબંધ છે? જવાબ, ઉલટો, એટલે કે વ્યસ્ત. સાતમો સવાલ, એમ ટુ બરાબર ખાલી જગ્યા. જવાબ, M one plus post office saving બેંકની બચતની થાપણો. પછી આઠમો સવાલ છે, વાસ્તવિક આવક અને ઉત્પાદન વધતા નાણાંની માંગ શું થાય છે? એનો જવાબ છે નાણાંની માંગ વધે છે.
નવમો સવાલ, આવક અમુક ભાગને રોકડ સ્વરૂપમાં રાખવું એટલે કે? એનો જવાબ છે રોકડ વૃત્તિ અથવા રોકડ પસંદગી. દસમો સવાલ, રાષ્ટ્રીય ઉત્પાદન, રોજગારીની આવક અને ભાવ સપાટી વધારે તેમ વિનિમયના હેતુ માટે રોકાણનું પ્રમાણ કેવું હોય છે? જવાબ છે વધારે હોય છે રોકાણનું પ્રમાણ. ઓગણીસમો સવાલ, ગુડ એન્ડ બેડ ટ્રેડ કોણે લખ્યું છે? જવાબ છે હોન્ટ્રેએ. બારમો સવાલ, ભરતી ઓટના રૂપમાં આવતા આર્થિક પરિવર્તનને શું કહેવામાં આવે છે? જવાબ છે વ્યાપાર ચક્ર કહેવાય છે. તેરમો સવાલ, નાણાંના પુરવઠા માપવાના અભિગમો કયા કયા છે? જવાબ છે પહેલું છે રૂઢિગત અથવા પ્રણાલીગત અભિગમો, બીજું છે નાણાંવાદી અભિગમો, ત્રીજું છે ગરલેસો અભિગમો, ચોથું છે રેડક્લિફ સમિતિ અભિગમ, પાંચમું છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અભિગમ. આ આપણને ટૂંકા સવાલમાં પણ પૂછી શકે છે. ચૌદમો સવાલ, જે દરે ઉત્પાદનના તબક્કાઓ વપરાશી વસ્તુઓથી દૂરના હોય એને શું કહેવાય છે? જવાબ છે ઉપલા એટલે કે પ્રારંભિક દૂરના તબક્કા. પંદરમો સવાલ, પ્રજા પાસેનો ચલણી નાણું એટલે શું? જવાબ છે એમ વન. સોળમો સવાલ, કયા અર્થશાસ્ત્રીએ મેઝરિંગ બિઝનેસ સાયકલ પુસ્તક લખ્યું છે? જવાબ છે બર્નસ અને મિચેલ.
આગળનો પ્રશ્ન, વ્યાપાર ચક્રનું સ્વરૂપ કેવું હોય છે? જવાબ, આંતરરાષ્ટ્રીય સ્વરૂપ હોય છે. આગળનો સવાલ, મૂડીરોકાણ માટેની નાણાંની માંગ વ્યાજના દર સાથે કેવો સંબંધ ધરાવે છે? જવાબ, ઉલટો એટલે કે વ્યસ્ત સંબંધ ધરાવે છે. ઓગણીસમો સવાલ, વ્યાપાર ચક્રમાં મંદીથી તેજી તરફની ગતિ કેવી હોય છે? જવાબ, ધીમી હોય છે. વીસમો સવાલ, કેન્સના મતે કઈ શુદ્ધ નાણાકીય ઘટના છે? જવાબ, વ્યાજ એ શુદ્ધ નાણાકીય ઘટના છે. એકવીસમો સવાલ, તેજીથી મંદી તરફની ગતિ કેવી હોય છે? ઝડપી હોય છે. બાવીસમો સવાલ, નાણાંના આવક વેગનું સૂત્ર જણાવો. જવાબ છે ગ્રાહકનો ખર્ચ છેદમાં રોકડના અનામતો. ત્રેવીસમો સવાલ, ધિરાણ ભંડોળના સિદ્ધાંતની સૌપ્રથમ રજૂઆત કયા અર્થશાસ્ત્રીએ કરી હતી? એનો જવાબ છે વિક્સેલ. ચોવીસમો સવાલ, કયો વ્યાજની મૂડી ઉત્પાદકતા દ્વારા નક્કી થાય છે? જવાબ, શુદ્ધ વ્યાજ અથવા ચોખ્ખું વ્યાજ.
પચીસમો સવાલ, પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીએ આપેલા વ્યાજના દરનો સિદ્ધાંત બીજા કયા નામે ઓળખાય છે? જવાબ, બચત અને મૂડીરોકાણનો સિદ્ધાંત, માંગ અને પુરવઠાનો સિદ્ધાંત અને વ્યાજના બિનનાણાકીય સિદ્ધાંત તરીકે ઓળખાય છે. છવ્વીસમો સવાલ, વપરાશી વસ્તુનો સૌથી નજીકનો તબક્કો કયો છે? જવાબ, નજીકના અને નીચલા તબક્કા. સત્યાવીસમો સવાલ, જો વ્યાજનો દર દર મૂડીની સીમાંત ઉત્પાદકતા કરતાં નીચો જાય તો યોજક મૂડીનો ઉપયોગ ખાલી જગ્યા કરશે. જવાબ, વધારશે. અઠ્યાવીસમો સવાલ, ધિરાણ ભંડોળની માંગ કયા હેતુ માટે થાય છે? જવાબ, સંગ્રહ કરવા માટે, વપરાશ ખર્ચ માટે અને મૂડીરોકાણ માટે. ઓગણત્રીસમો સવાલ, શાખ નિયંત્રણનું કયું સાધન શાખી નાણાંના પ્રમાણને નિયંત્રણ કરે છે? જવાબ, સામાન્ય શાખ નિયંત્રણનું સાધન. ત્રીસમો સવાલ, વ્યાજના દરને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? જવાબ, સીધો સંબંધ છે, એટલે કે સમસંબંધ છે. આગળનો પ્રશ્ન, વ્યાજ એ અમુક નિશ્ચિત સમય માટે રોકડ પર કાબુ જતો કરવાનો બદલો છે, આ વિધાન કોનું છે? જવાબ, કેઇન્સનું. બત્રીસમો સવાલ, નાણાકીય નીતિનું ઘડતર અને અમલ કોણ કરે છે? જવાબ, મધ્યસ્થ બેંક. તેત્રીસમો સવાલ, જે દરે રિઝર્વ બેંક અન્ય બેંકો પાસે નાણાં ઉછીના લે તે દર એટલે ખાલી જગ્યા. જવાબ, રિવર્સ રિપો રેટ.
આગળનો પ્રશ્ન, રાજકોષીય નીતિના હેતુઓ લખો. જવાબ, પહેલું છે મૂડી સર્જનના દરમાં વધારો કરવો. બીજું છે ફુગાવા અને નિયંત્રણ કરવું. ત્રીજું છે આવક અને સંપત્તિ અસમાનતા ઘટાડો કરવો. ચોથું છે રોજગારીની તકમાં વધારો કરવો. સાડત્રીસમો પ્રશ્ન, નાણાંનો જથ્થો અને પુરવઠો અને તેના મૂલ્યને અસર કરતી નીતિ એટલે ખાલી જગ્યા. જવાબ છે નાણાકીય નીતિ. આડત્રીસમો પ્રશ્ન, રાજકોષીય નીતિ બીજા કયા નામે ઓળખાય છે? જવાબ, તિજોરી અંગેની નીતિ, અંદાજપત્રિકા. ઓગણચાલીસમો સવાલ, ખુલ્લા બજારમાં જામીનગીરીનું વેચાણ કરવાની શાખનું શું થાય છે? જવાબ, સંકોચન થાય છે. ચાલીસમો સવાલ, નાણાંનો પુરવઠો અને નાણાંના મૂલ્ય વચ્ચે કેવો સંબંધ છે? જવાબ, વ્યસ્ત, ઉલટો સંબંધ છે. એકતાલીસમો સવાલ, નાણાંના પુરવઠા અને ભાવ સપાટી વચ્ચે કેવો સંબંધ છે? જવાબ, સમસંબંધ છે, સીધો સંબંધ છે.
બેતાલીસમો સવાલ, જામીનગીરીના ભાવ અને વ્યાજના દર વચ્ચે કેવો સંબંધ છે? જવાબ, ઉલટો વ્યસ્ત. તેતાલીસમો સવાલ, આકસ્મિક સંજોગોને ધ્યાનમાં રાખીને શા માટે નાણાંની માંગ કરવામાં આવે છે? જવાબ, સાવચેતીના હેતુ માટે. ચુમ્માલીસમો સવાલ, જામીનગીરીના ભાવોમાં થતા ફેરફારનો લાભ લેવા ચોક્કસ રોકડ રકમ હાથ પર રાખવામાં આવે એ કઈ વૃત્તિ છે? જવાબ, સટ્ટાકીય હેતુ માટેની વૃત્તિ. પિસ્તાલીસમો સવાલ, રેડક્લિફ સમિતિનો અભિગમ બીજા કયા નામે ઓળખાય છે? જવાબ, તરલતા અભિગમ. છેતાલીસમો સવાલ, જો ઉત્પાદન, રોજગારી, આવક અને ભાવ સપાટી નીચી હોય તો વિનિમયના હેતુ માટે રોકડની માંગ ખાલી જગ્યા હોય છે. જવાબ, ઓછી હોય છે. આગળનો પ્રશ્ન, વપરાશી વસ્તુઓ તૈયાર કરવા સાથે સંકળાયેલી પ્રક્રિયાની ગોઠવણીને શું કહેવામાં આવે છે? જવાબ, ઉત્પાદનનું માળખું કહેવામાં આવે છે. અડતાલીસમો સવાલ, વ્યાપાર ચક્ર કયા દેશમાં વધારે જોવા મળે છે? નો જવાબ છે ઉદ્યોગ પ્રધાન અને વ્યાપાર પ્રધાન દેશમાં વધુ જોવા મળે છે. ઓગણપચાસમો સવાલ, વ્યાપાર ચક્ર કયા દેશમાં ઓછા પ્રમાણમાં જોવા મળે છે? જવાબ છે ખેતી પ્રધાન દેશમાં. પચાસમો સવાલ, વ્યાપાર ચક્ર એ એક શુદ્ધ નાણાકીય ઘટના છે, આ વિધાન કોણનું છે? જવાબ, હોન્ટરેનું છે.
એકાવનમો સવાલ, ચાલુ યંત્ર અને સાધનોની ઘસારાની જગ્યાએ નવા યંત્ર લાવવામાં ન આવે તો તેને ખાલી જગ્યા કહેવાય. જવાબ, નકારાત્મક મૂડીરોકાણ. બાવનમો સવાલ, શાખ માપબંધી અને શાખ નિયંત્રણનું કયું સાધન છે? જવાબ, ગુણાત્મક સાધન છે. ત્રેપનમો સવાલ, રોકડ અનામત એક્સ નાણાંનો આવક ખાલી જગ્યા છે. જવાબ, ગ્રાહકનો ખર્ચ. ચોપનમો સવાલ, જો વ્યાજનો દર મળીને સીમાંત ઉત્પાદકતા કરતાં વધી જાય તો યોજક મૂડીનો ઉપયોગ ખાલી જગ્યા કરશે. જવાબ, ઘટાડશે. પંચાવનમો સવાલ, કઈ તારીખથી આરબીઆઈ કામગીરી શરૂ કરી હતી? જવાબ, એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસ. આગળનો સવાલ, સરકારની આવક અને ખર્ચને લગતી નીતિ એટલે ખાલી જગ્યા. એનો જવાબ છે રાજકોષીય નીતિ.
સત્તાવનમો સવાલ, મૂડીરોકાણ માટેની ધિરાણ ભંડોળની માંગ વ્યાજ વ્યાજ ખાલી જગ્યા હોય છે. જવાબ, સાપેક્ષ હોય છે. અઠ્ઠાવનમો સવાલ, જે દરે મધ્યસ્થ બેંક વ્યાપારી બેંકોને પ્રથમ પંક્તિના વિનિમય પાત્રો વટાવી આપી ધિરાણ કરે છે કયો દર છે? જવાબ, બેંક દર, વટાવ દર, ધિરાણ દર. ઓગણપચાસમો સવાલ, રોકડ વૃત્તિ એટલે શું? જવાબ, નાણું હાથ પર રાખવાની વૃત્તિ. એકસઠમો સવાલ, નાણાંના પુરવઠામાં વધારો થાય તો નાણાંનું મૂલ્ય ખાલી જગ્યા થશે. જવાબ, ઘટશે. એકસઠમો સવાલ, ભારતમાં નાણાંના પુરવઠાના ઘટકો કયા કયા છે? જવાબ, પહેલું છે પ્રજા પાસેનું ચલણ, બીજું છે માંગપાત્ર થાપણો, ત્રીજું છે બાંધી મુદતની થાપણો. આગળનો સવાલ, ભરતી ઓટના રૂપમાં આવતા હાર્દિક પરિવર્તનની ઘટમાળાને શું કહેવામાં આવે છે? જવાબ, વ્યાપાર ચક્ર. છેલ્લો સવાલ, બેંકની નીતિ શાખ નિયંત્રણનું ગુણાત્મક સાધન છે આ વિધાન કેવું છે? જવાબ, ખોટું.